દરસડી એસ.પી ડાહ્યાણી હાઇસ્કૂલના 2 કર્મચારીઓને માનભેર સન્માન સાથે વિદાય કાર્યક્રમ યોજવામાં આવ્યો. માંડવી તાલુકાના દરસડી ગામ મધ્યે આવેલ સારસ્વતમ સંચાલિત હાઈસ્કૂલમાં ફરજ બજાવતા માધુભા જાડેજા વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમજ કાર્તિકભાઈ દવેની જિલ્લા ફેરબદલી થતા બંને કર્મચારીઓનો દરસડી તેમજ મમઈમોરા અને આસપાસના ગ્રામજનો દ્વારા વિદાય સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આવકાર સ્વાગત પ્રવચન શાળાના આચાર્ય નરસિંહભાઈ સેંઘાણી કર્યું હતું. તેમજ આ પ્રસંગે સારસ્વતમ સંચાલિતના વહીવટી અધિકારી મુકેશભાઈ દોશી, દરસડી સરપંચ નરસિંહભાઈ સેંઘાણી, તાલુકા પંચાયતના સદસ્ય વિનોદ જબુઆણી, મમઈમોરા સરપંચ સરોજબેન પટેલ, ગામના આગેવાનો અમૃતભાઈ છાભૈયા, દિનેશભાઈ સેંઘાણી, આશાભાઈ રબારી, નટુભા જાડેજા તેમજ કેશુભા સોઢા, અરજણભાઈ ધનજી સેંઘાણી, ઉપસરપંચ ચંદ્રસિંહ જાડેજા તેમજ નીતિનસિંહ જાડેજા, અમરભાઈ સેવક, ડોક્ટર મનીષ પુરોહિત, ડોક્ટર પ્રકાશ પટેલ, મહિપતસિંહ જાડેજા તેમજ જયુભા સોઢા, ઈશ્વરપુરી ગુસાઈ, બાબુભાઈ દડધા, દેવજીભાઈ મહેશ્વરી, ડાયાભાઈ મહેશ્વરી, આરીફ લુહાર, રોહિત કોલી, ઈશ્વરભાઈ સોની, જીવરાજભાઈ સેંઘાણી તેમજ ગાયત્રી મહિલા મંડળના જ્ઞાનબા સોઢા અને સભ્યો તેમજ વિવિધ સમાજના રાજકીય સામાજિક આગેવાનો તેમજ ગામ લોકો, શાળાના શિક્ષકો, સ્ટાફગણ, વિદ્યાર્થીઓ દ્વારા શાલ ઓઢાડી અને સન્માન કરી માનભેર વિદાય આપવામાં આવી હતી અને તેમની કામગીરીને બિરદાવી હતી. અને આ પ્રસંગે ભૂતપૂર્વ વિદ્યાર્થી મુસ્કાન જોણેજા, નંદન વૈષ્ણવ અને તીર્થ પરમાર પ્રાસંગિક પ્રવચન કર્યું હતું, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન વૃત્તિ મુકેશ ઠક્કરે કર્યું હતું અને આભાર વિધિ પુંજાભાઈ ચાડ દ્વારા કરવામાં આવી હતી.
બંને કર્તવ્યનિષ્ઠ કર્મચારીઓ શાળાના અને દરસડી અને મમાઈમોરાના તમામ ગ્રામજનો, તમામ સમાજોએ એમને જે આવકાર આપ્યો છે, એમનો જે અભિવાદન સમારોહ યોજ્યો છે એ ખરેખર ખૂબ સુંદર હતો. અને એ અભિવાદન સમારોહ જોતાં એ બંને કર્મચારીઓ પ્રત્યેની ગામની લાગણી, બંને ગામની દરસડી અને મમાઈમોરાની, એમાં વ્યક્ત થઈ. અને જે કર્મચારીઓએ પોતાની સુવાસ જે અહીં પ્રગટાવી છે એને ગ્રામજનોએ ખરેખર એનું અદ્ભુત સન્માન કર્યું છે અને આજનો કાર્યક્રમ અવિસ્મરણીય રહેશે. બસ, વહીવટી કર્મચારી તરીકે માધુભાનું મૂલ્યાંકન કરીએ તો ક્યારે પણ માધુભાને એક પણ યાદીપત્ર અમને પાઠવવો નથી પડ્યો. તમામે તમામ માહિતી એમની સમયસર અથવા તો સમય પહેલાં આવી જાય. અને કાર્તિકભાઈ અંગ્રેજી વિષયના શિક્ષક અને અંગ્રેજી વિષયનું દરસડી હાઈસ્કૂલનું પરિણામ હંમેશા ટોપર એટલે કે 100% જેટલું રહ્યું છે, એ માટે કાર્તિક સાહેબની ખૂબ મહેનત.
બંને કર્મચારી અમારા ખૂબ જ મહેનતુ અને કર્તવ્યનિષ્ઠ હતા અને અમને શાળાને દુઃખ થાય છે, પરંતુ નિવૃત્તિ આવે તો વિદાય થવું જ પડે છે. માધુભાની વાત કરીએ તો ગામના જ સપૂત છે, ગામને પણ ગૌરવ છે, શાળાને પણ ગૌરવ છે અને આજે તેમનો સૌ ગ્રામ વતી, શાળા વતી ખૂબ જ સરસ રીતે આ કાર્યક્રમનું અમે આયોજન કરેલ છે. અને દવે સાહેબની તો શું વાત કરીએ, જે અંગ્રેજીના સ્ટુડન્ટ અમારા કોઈ પણ અત્યારે કોઈ પણ જગ્યાએ એ અભ્યાસ કરવા જાય છે તો કાર્તિક સાહેબને અને દરસડી હાઈસ્કૂલને યાદ કરે છે. તો આ બંને કર્મચારીઓને આજે ગામ લોકોએ દરસડી અને મમાઈમારા અને સારસ્વતમ સંસ્થા અમારી માંડવી જે કહેવાય એને કોટડી હાઈસ્કૂલના આચાર્યશ્રી અને સૌ ગ્રામજનોએ તેમને ખૂબ જ સરસ રીતે વિદાયમાં આપી છે. તો બંને કર્મચારીઓ અમને કાયમ શાળા અને ગામ લોકોને યાદ રહેશે એવો મારા પ્રતિભાવ છે.
કર્મનિષ્ઠ એવા ક્લાર્ક માધુભા તથા કર્મનિષ્ઠ શિક્ષક એવા કાર્તિકભાઈનો અહીં વિદાય સમારંભ અને માધુભાનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો. એમણે જે સમર્પિતતાથી આ કામ કરેલું હતું એનો જે આ પડઘો, એનું જે પરિણામ છે આજે જોવામાં આવ્યું. દરસડી, મમઈમોરા આજુબાજુના વિસ્તારના વિદ્યાર્થીઓ અને આમાં ખાસ કરી અમારા સંસ્થાના વહીવટવાળા મુલેશભાઈ ઉપસ્થિત રહી અને એમનું સન્માન કર્યું અને ખૂબ મોટી સંખ્યામાં ગામજનો ઉપસ્થિત રહી અને જે એમણે સેવા કરી હતી એને આજે ખૂબ વધાવી છે. ખૂબ ખરેખર ધન્યવાદને પાત્ર છે.
આજ રોજ મારું અને કાર્તિક સાહેબનું જે સન્માન સમારોહ યોજવામાં આવેલો, એનામાં અમારી સારસ્વતમ સંસ્થાના વહીવટી અધિકારી શ્રી મુલેશભાઈ, ગામના અગ્રણી શ્રી અમૃતભાઈ, સરપંચશ્રીઓ, દરસડી અને મમેમોરાના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ખરેખર મારો જે આજે સન્માન કર્યું એ બદલ દરસડી અને મમઈમોરા ગ્રામજનોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ખરેખર તો હું ગામનો છું, મેં કોઈ એવી નવાઈ નથી કરી, પણ છતાં જે આ ગામનો જે મને પ્રેમ મળ્યો છે, આ શાળાનો મને ખરેખર જે ભાવ મળ્યો છે મને, એ બદલ હું આપ સર્વેનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
આજે માધુબાનો વિદાય અને મારા સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત સારસ્વતમ સંસ્થાના વડા એવા શ્રી મુલેશભાઈ અને ગ્રામજનોએ જે અમારો વિદાય કાર્યક્રમનું જે આયોજન કર્યું, ખરેખર એમના સદભાવોને વંદન કરું છું. આપ સૌ ગ્રામજનો દ્વારા જે પ્રેમ, લાગણી, હૂંફ અમારા ઉપર વ્યક્ત કરી એ બદલ હું હંમેશા શાળાનો, સંસ્થાનો અને ગ્રામજનોનો ઋણી રહીશ.
આજરોજ એસ.પી ડાહ્યાણી હાઇસ્કુલ ખાતે કાર્તિક સાહેબ તથા માધુભા જાડેજા બંનેના વિદાય સન્માન સમારંભમાં અમે કચ્છ કેર ટીવીના જાણ કરતા અને આવી અને અમારો અહીંયા આગળ માન સન્માન રાખી અને તમે જે પધારી અને આ જે કેરનું કર્યું છે તે બદલ અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.